ભાઈ, તમે હેલ્મેટ કેમ નહીં પહેર્યું?
પણ સાહેબ, સિટીમાં પહેરીને તો શું મતલબ? અહીંયા આટલી નજીક નજીકમાં પહેરીને શું મતલબ?
કેમ હેલ્મેટ ફરજિયાત નથી? આ નિયમ આવી ગયો છે ને હવે.
હા, ફરજિયાત છે, પણ ત્યાં અહીંયા પહેરીને શું કરવાનું એમ? બરાબર, શહેરમાં પહેરીને લોંગ ડ્રાઈવમાં જવું તો પહેરવું સાહેબ, બાકી અહીંયા પહેરીને શું કરવું એમ? નજીક નજીકમાં ઘેર આગળ.
તમે હેલ્મેટ કેમ નહીં પહેર્યું?
સર, સિટીમાં તો હેલ્મેટની કોઈ જરૂર છે નહીં ને.
ચમ?
સિટીમાં કોઈ નિયમ છે નહીં સરકારનો એવું કોઈ.
પણ સરકારે નિયમ 8 તારીખે નિયમ છે, આજથી 8.
તો પછી અચ્છા, હવે પછી તો અમે અમલ કરશું. સરકારનો નિયમ આવી ગયો તો એના નિયમ સલાખો મેં.
પણ હેલ્મેટ જરૂરી છે પહેરવાનું.
હાઈવે ઉપર તો પહેરીએ જ છીએ સાહેબ,
હા, હેલ્મેટ હારીજમાં પહેરો, બરાબર.
ફરજિયાત છે તો કોઈ નહીં પહેરશું.
હા,
હવે પછી નહીં કમ્પ્લેન આવે સાહેબ,
તો પછી તમારે હેલ્મેટ ફરજિયાત પહેરવું પડે.
પહેરશું સાહેબ.
તમે પહેરતા કેમ નહીં?
હવે એવું અત્યાર સુધીનો રૂલ્સ એવા હતા કે સિટીમાં હેલ્મેટની જરૂર નહીં, એવા કાયદા અમને ખબર હતી, પણ ફરજિયાત આવી ગયો તો હવે પછી પહેરશું સાહેબ, હવે નહીં કહેવું પડશે
આજથી નિયમ આવી ગયો. બસ, તમને તો કોઈ તકલીફ હેલ્મેટ પહેરવાની?
કોઈ નહીં. પરફેક્ટ. અમારા લાઈફ માટે હેલ્મેટ સરકાર જે કરતી હોય સારા માટે જ છે ને. અમારી લાઈફ લાઈન માટે સરકાર કરે તો અમે 100% સહકાર આપશું.
તમે હેલ્મેટ કેમ પહેર્યું?
એક સુરક્ષા માટે, એક સેફટી માટે, કોઈ જાનહાનિ ના પહોંચે,
હા હા હા
કોઈ જાનહાનિ ના થાય, એક સુરક્ષા માટે.
હા, સરસ કહેવાય ને હેલ્મેટ પહેર્યું. આ શું
હેલ્મેટ પહેરવું જરૂરી છે.
બરોબર. બાકી હેલ્મેટ સ્વસ્થ રાખવું પડે.
હા, રાખવો જ પડે. એક આપણા શરીર માટે જાનહાનિ ન પહોંચે, કોઈ ચોટ ના લાગે.
પણ અમુક વ્યક્તિ એમ કે હેલ્મેટ પહેરવામાં સિટીમાં રહીએ તો ના પહેરી શકીએ.
હેલ્મેટ પહેરવું જરૂરી છે, કારણ એ છે આપણા સુરક્ષા માટે, આપણા સેફટી માટે.